સુરત શહેરમાં થતી મોસમની પ્રથમ ઝાપટા ભર્યા વરસાદે મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન હેઠળ આવતા મીઠી ખાડી અને ઓમનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોવાની ઘટનાઓ સામે આવી છે જ્યાંથી ઝોન કચેરી ફક્ત પાંચસો મીટર પર આવી છે મીઠી ખાડી અને ઓમનગર સોસાયટીમાં મોડી સાંજે પડેલા ઝરમર વરસાદથી જ રસ્તા તળાવ બની ગયા હતા સ્થાનિક રહેવાસીઓએ ભારે અસહજતા અનુભવી હતી અને વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો સુરતમાં પ્રથમ વરસાદે જ ઠેર ઠેર પાણી ભરાયા હોવાના વિડીયો સોશિયલ મીડિયા સામે આવ્યા છે આ સાથે લીંબાયત ઝોનના વડા ગણેશવાલાના પ્રી કામગીરી ખુલ્લી પડી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત પ્રધાન ઇકબાલ ખાન અમિત ખાન આ જગ્યા છે ડુંબાલ ટેનામેન્ટ પાછળ ઓમનગર સોસાયટી ડુંબાલ સમસ્યામાં એવું છે કે છેલ્લા અમે અહીંયા ચાલીસ વર્ષથી રહીએ છીએ આ પાણીની સમસ્યા આ ચાર પાંચ વર્ષથી છે આ ચાર પાંચ વર્ષથી પોઝિશન એવી થઈ ગઈ છે કે દસ પંદર મિનિટ વરસાદ પડે છે ને દોઢસોથી થી બસો ઘરોમાં પાણી ભરાઈ જાય છે સાહેબ હાલાકી મત એવું છે કે માલનું ઘણું નુકસાન થયું છે ગરીબોના માલનું ઘણું નુકસાન થયું છે જેવી કે સાડી છે રેવાનું છે ખાવાનું છે દરેક વસ્તુનું જાણે કે જે નીચેવાળા જે વિસ્તારના જે ઘરો છે તેમાં દરેક સામગ્રીનું નુકસાન થયું છે ગણેશવાલા સાહેબની થી આ બધું પાણી બરાબર છે આ સાહેબ આજ ત્રણ ચાર વર્ષથી અમે એમને રજૂઆત કરતા એવાં છે પણ એમના ઉપર આજ દિવસ સુધી એમને કોઈ નિરીક્ષણ કે કોઈ કામગીરી એમને કરી નથી કારણ કે વચ્ચે મેં છે ને એક આઈટીઆઈમાં આ વિષયમાં મેં જોબ બી માગ્યો હતો કમિશ્નર સીરીથી તો એ એ લોકોએ અડજી ડુમાલ ટ્રાન્સપોર્ટમાં આપણે ડુમાલ વોર્ડ ઓફિસ આમાં ઝોનમાં ટ્રાન્સપોર્ટ કરી છે ને ઝોનના અધિકારીઓ અમને ગોલ ગોલ જવાબ આપ્યા છે કોઈ નિષ્પક્ષ અને ફસ્ટ જવાબ એમને આપવામાં આવ્યો નથી ભૂમિકા ગણેશવાલા સાહેબની એવી છે કે એવા ફાઇન એન્જિનિયર છે કે જે ચાલી વોરમાં પાણી નહીં આવતું હતું તે હવે પાંચ છ વરમાં સાહેબ પાણી આવતું થઈ ગયું એમને જે રોડના જે લેવલો કર્યા છે જે આ રોડનું જે આ પાણીનું જે લેવલ છે એ ખાલી પાસે ઉતારવાનું હતું બે ત્રણ ફૂટ ઊંચ નીચું રોડ બનાવીને સીધું પાણી ખાડીમાં ઉતરી જાય એ રીતનું એ લોકોને કામગીરી કરવાની હતી હવે કોના કયા સર આ કામગીરી કરી છે એ કંઈ અમને સમજાવતું નથી કે જેથી અમારા ઘરોમાં દસ મિનિટના અંદર બસોથી અઢીસો ઘરોમાં પાણી ઘસી જાય છે સુરત મેયર સાહેબને તે હું કહેવા માગું છું કે અહીંયા જગા પર આવે થળ પર આવે ચેમ્બર છોડીને એસીમાંથી બહાર આવે ને અહીંયા ગરીબોની સમસ્યાનું નિરાકરણ લાવે અધિકારીઓને સૂચના આપે એ લોકોને બતાવે કે ભાઈ એન્જિનિયર શ્રીએ કઈ રીતના કામ કર્યા છે તેનું નિરીક્ષણ કરે પ્લસ અહીંયાના રહેવાસીઓ છે તે લોકોની ફરિયાદ કરીને સાંભળીને એ લોકોનું નિરીક્ષણ કરીને એમનું જવાબદારીથી એમનું કામનું હુકમ કરે એ લોકોને અધિકારીઓને હુકમ કરે કે ભાઈ આ રીતનું કામ કરો કે જેનું કાયમનું નિરાકરણ આવે કારણ કે રોડનું લેવલ જો ત્યાં મળી જાય ખાડી ઉપર અહીંયાથી જો એ લોકોએ જે રોડનો જે લેવલ ઓછો કર્યો છે આગળ રોડ પરથી ખાડી પાસેથી ને અહીંયા ડાઉન કર્યો છે એની જગા પર આ જો લેવલ જો ખાડી પાસે ડાઉન કરવામાં આવે તો આ પંપ બી હટી જાય અધિકારીઓની સમસ્યા બી હટી જાય ને આ ઝોન વાલાની સારી તકલીફો હટી જાય ને અહીંયાથી આ જે ગરીબ માણસોની જે બધી પરેશાનીઓ છે એ કાયમ માટે નુકસાન દૂર થઈ જાય લિંબાયત ઝોનની બેદરકારી તો ઘણી છે સાહેબ હવે માનો કે પહેલી વખત હોય તો એવું માનવામાં આવે કે ભાઈ સાહેબના ધ્યાન પણ નથી પણ આજે ત્રણ ચાર ઓરથી અમે ફરિયાદ કરતા આવ્યા હોય અમે રજૂઆત કરતા આવ્યા હોય અમે બધી વસ્તુની એ લોકોને જાણકારી આપતા આવ્યા હોય તે છતાં આનું નિરાકરણ ન આવતું હોય તો આનાથી ડોર દરકારી કઈ નહીં કહેવાય સાહેબ હવે હમણાં તક લાગણી હોતે તો અધિકારી શ્રી રાઉન્ડ લેતે મુલાકાત લેતે લોકોની સમસ્યા સાંભળશે અહીંયાને જે સ્થાનિક કોર્પોરેટરો છે તે આવશે એ લોકો કોઈ આવતા નથી એ લોકો ખાલી બસ પાંચ વર્ષે ઇલેક્શન આવે ત્યારે રાઉન્ડ મારીને જાય હાથ જોડીને જાય એ પછી પાંચ વર્ષ તક અમારે એમના હાથ જોડવાના મેં એસમ કમિશનર સાહેબને એ જ કહેવા માંગુ છું કે એક બેરી સાહેબ રૂબેરુ વિઝિટ અહીંયા લે અને એ લોકોનું ઇન્જિનિયરોએ જે કામ કર્યા છે તેનું નિરીક્ષણ કરે ને અમારા જેવા નોર્મલ માણસોની ફરિયાદ ઉપર ધ્યાન આપે તો આનું નિરાકરણ આવી જાય એ લોકો અધિકારી સાથે મુલાકાત કરે છે કમિશ્નર શ્રી અધિકારી જે રીતે કહે છે તે રીતનું એ લોકો માન રાખે છે બાકી અહીંયાના સ્થાનિક રહેવાસીઓની રજૂઆત સાંભળે સ્થાનિકોની વસ્તુ સાંભળે કે ભાઈ શું કહેવા માંગે છે શું કરીએ તો આનું નિરાકરણ આવે એવી રીતે અહીંયાના સ્થાનિકોને પૂછે તો સાહેબ જમીન આસમાનનો ફરક પડે અધિકારીઓ એમની બચત માટે સાહેબ એ કંઈ બી સાહેબને બતાવી શકે છે અમારા જેવો હોય તો એ અમને પરેશાની છે કે અમે બતાવીએ સાહેબને સમજ પાડીએ કે સાહેબ આ જે ઢાલ છે તે અહીંયા ઉતારવામાં આવે તો આ બી હટી જાય આ લોકોની પરેશાનીઓનું આખું નિરાકરણ આવી શકે એવું છે પણ કેમ નથી કરતા સાહેબ એ સમજાતું નથી કોના દબાણમાં નથી કરતા ધારાસભ્યોની દબાણમાં નથી કરતા સંસદની દબાણમાં નથી કરતા કે શ્રીના દબાણોમાં આ કામ નથી કરતા અમારી તો સમજની વાર છે આ ચાલીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ આ ચાર પાંચ વર્ષથી તો અમારા ઘરમાં જાન માલનું ને દરેક વસ્તુનું નુકસાન થાય છે અને સાહેબ અમને એવી આશા છે કે કમિશનર કમિશનરશ્રી રાઉન્ડ લેશે અમારી બી પોતે મુલાકાત લેશે ને અમારી બી સમસ્યા સાંભળશે ને અમારી સમસ્યાનું નિરાકરણ કમિશનર શ્રી મેયર શ્રી તથા લાગતા વર્ગના જે અધિકારીઓ હોય તે લાઈવ ને નિકાલ કરે એવું અમે આ લોકો થી અમે આશા રાખીએ છીએ